સંતો કહે છે કે જીવનમાં કરવા જેવું શું અને ન કરવા જેવું શું? તો ન કરવા જેવું કોઈનું અપમાન છે, ક્યારેય કોઈનું અપમાન ન કરવું. પચાવવા જેવું જ્ઞાન, સિદ્ધિ, મોટપ છે. રાખવા જેવો ભાવ, પ્રેમ, તજવા જેવો મોહ, છોડવા જેવો કુસંગ, અનીતિ, કુટેવ, હાચવવા જેવી ઇજ્જત, આબરૂ, દેખાડવા જેવી દયા, મૂકવા જેવી ઇજ્જત, આશા, તૃષ્ણા, ચીતવા જેવો કામ, જાણવા જેવો જગદીશ, માણવા જેવો સત્સંગ, વાંચવા જેવો વેદ, બોલવા જેવું સત્ય, પાળવા જેવી માતા પિતાની આજ્ઞા, દેવા જેવું દાન, લેવા જેવા સદ્ગુણ, ગાવા જેવા હરિગુણ, માગવા જેવી ભક્તિ, હારવા જેવો ગર્વ, કરવા જેવો ઉપકાર, કરવા જેવી સેવા, સત્કર્મ, ધરવા જેવું પ્રભુનું ધ્યાન, લેવા જેવો સદમાર્ગ અને રહેવા જેવું સંતનું શરણ છે. હા, બાકી તો સત્કાર વિનાનું ઘર નકામું, સુગંધ વિનાનું પુષ્પ નકામું, સંતોષ વિનાનું સુખ નકામું, પશ્ચાતાપ વિનાનું આંસુ નકામું, પાયા વગરનું ચણતર નકામું, ગણતર વિનાનું ભણતર નકામું, દયા વિનાનું દિલ નકામું, દિલ વિનાનું દાન નકામું, ધ્યેય વિનાનું કાર્ય નકામું, સમય વિનાનું શૌર્ય નકામું, ગુરુ વિનાનું જ્ઞાન નકામું, તલવાર વિનાનું મ્યાન નકામું, તંદુરસ્તી વિનાનું શરીર નકામું, કમાન વિનાનું તીર નકામું, કંઠ વિનાનું ગાયન નકામું, મન વિનાનું વાંચન નકામું, ભાવ વિનાનું ભજન નકામું, ભૂખ વગરનું ભોજન નકામું, ફળ વિનાનું વૃક્ષ નકામું, લક્ષણ વિનાનું રૂપ નકામું, જળ વિનાનું સરોવર નકામું, વરસાદ વિનાનું ચોમાસું નકામું, ખાતર વિનાનું ખેતર નકામું, રામ નામ વિનાનું મુખ નકામું, કળ વિનાનું બળ નકામું, ઉત્તમ ચાલ વિનાનું ઘોડું નકામું, ખાનદાની વિનાનું ખોરડું નકામું, મધ વિનાનું પોરડું નકામું, એકડા વિનાનું મીંડું નકામું, પાંખ વિનાનું પંખી નકામું, આચરણ વિનાનું પ્રવચન નકામું, સ્નેહ વગરનું સગપણ નકામું, મલાઈ વિનાનું દૂધ નકામું, ભલાઈ વિનાનું જીવન નકામું, પહોંચાઈ વિનાનું બાવડું નકામું, માથા વિનાનું ધડ નકામું, પાણી વિનાનું મોતી નકામું, માન વિનાનું જાવું, રહેવું, ખાવું, પીવું આ બધું નકામું, વિવેક વિનાનું જીવન નકામું, બ્રેક વગરનું વાહન નકામું, સત્તા વિનાનું શાણપણ નકામું અને નટખટતા વિનાનું બાળપણ નકામું, રંડાણા પછીનું ડાપણ નકામું, ભીતે લખેલું નામું નકામું, ધરતીમાં દાટેલું ધન નકામું. જીવાઉ લક્ષ્મણ જોગી લખે કે સત્સંગ વિનાનું ભલા માણા માણાનું જીવન નકામું. હા, જય સિયારામ.